અહીંયા કોઈ સ્ટેશન માસ્તર કે કોઈ છે નહીં, માત્ર એક જ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એક કર્મચારી છે. એ ગાડીના ટાઈમે આવે થોડી.
એમના પિલરો જોઈએ, એમના છપરાઓ જોઈએ તો છપરાઓમાં પણ કાટ લાગેલો છે. આ હેન્ડપંપ છે કે એની હાલત તો આપણે જોઈને એમ થાય કે આમાં તો પાણી નીકળે કે લોખંડ.
બાળકોને ભણવાવાળા લોકોને પણ બહુ સમસ્યા પડે છે વધારે.
આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો એ ગીરગઢડા રેલવે સ્ટેશન છે, જેની હાલત તમે તમારી નજરે જોઈ રહ્યા છો. આજથી આ રેલવે સ્ટેશન બે હજાર એકથી બંધ છે અને ત્યારથી ના તો અહીંયા કોઈ મરમ્મત કરવામાં આવી છે કે ના કોઈ પ્રશાસન દ્વારા અહીંયા કોઈ ના તો કોઈ પ્રોપર પગલાં લેવામાં આવ્યા છે. હાલ આપણે ગ્રામજનોને પણ અહીંયા ઘણી તકલીફો છે અને ગ્રામના આપણે સરપંચશ્રી પણ હાજર છે અને ગામના લોકો પણ હાજર છે, તો એમનો પણ અભિપ્રાય આપણે લેશું. ચાલો લોકો સાથે વાત કરીને જાણીએ કે હાલ આપણે સરપંચશ્રી ગામના પણ હાજર છે, એમની સાથે વાત કરશું. અમને પણ કયા કયા રેલવે સ્ટેશન ઉપર હાલ તકલીફો છે એને વિશે આપણે જાણીશું, તો એમની સાથે વાત કરીએ. આપનું નામ?
મારું નામ મધુભાઈ ભીમાભાઈ મહિડા, સરપંચ, ગ્રામ પંચાયત ગીરગઢડા.
આપ જે રેલવે સ્ટેશન છે અત્યારે તો હું જોઈ રહ્યો છું એ પ્રમાણે જર્જરિત હાલતમાં જ છે. ત્યાં કોઈ ન તો પ્રાથમિક સુવિધાઓ છે, પાણીની સુવિધાઓ નથી, શૌચાલયની સુવિધાઓ નથી, તો આપની શું માંગ છે?
આમ તો આ લોકોએ અગાઉ પણ કિસાન સંઘને જેને તેને આપ્યું છે તો ખરું એવું બધું, પણ છતાંય અત્યારે જો તમે કહેતા હોય તો હકીકતમાં જો અહીંયા કોઈ પણ બેન્ચ નથી. પછી આ અંગ્રેજો સમયનું બાંધકામ છે, એ આ જર્જરિત હાલતમાં છે. કોઈ પાણીનો પરબ કે કોઈ પણ પેસેન્જરો માટે બેઠવાની સુવિધા આ તમારી સામે જ છે. અહીં કોઈ છે નહીં, એક જંગલ જેવું છે. અહીંયા છ વાગ્યામાં પણ જાનવરો પણ આવી જાય, બરાબર. પછી ઘણીવાર આમાં તમે જુઓ તો બાથરૂમ કે કોઈ પણ અહીંયા શૌચાલય કે કોઈ વસ્તુ અહીંયા છે જ નહીં, બરાબર, પાણીના પરબથી.
જેથી કરીને આજુબાજુના ગામડા લોકો જે ધ્રાબાવડ, વેળાકોટ, ઝાંઝરિયા, સોનપરા, આકોલાળી, ફુલકા, આ લોકો ગામ લોકો, આ પાટસર, ઇટવાયા, દ્રોણ, આ જે ખિલાવડ છે, આ લોકોને જુનાગઢ સીધું જવા માટે, વિસાવદર જવા માટે કોઈ બસની સુવિધા નથી. આ ટ્રેન મારફત જ બધા લોકો જાય છે. ટ્રેનનો સમય બહુ અલગ છે, એટલે લોકોને અનુકૂળતા કોઈ બી વસ્તુનું આવતું નથી. જેથી કરીને બાળકોને ભણવાવાળા લોકોને પણ બહુ સમસ્યા પડે છે વધારે. તો આ જેથી કરીને આ વસ્તુ તાત્કાલિક સરકાર લોકો જાણ કરે અને આની સુવિધા તાત્કાલિક અમને આપે.
બીજું કે આ વિસ્તારને એમ કે કે ઇકો ઝોનમાં છે, તો ઇકો ઝોનમાં હોય તો ઓવરબ્રિજ કરો. ઘણી જગ્યાએ સરકાર બુલેટ ટ્રેનની વાતો કરે જ છે, બરાબર. તો પછી આમાં એક થોડીક આ વ્યવસ્થા છે જો એ જળવાઈ રહી તો ખરેખર વેરાવળ છે ને એ જિલ્લો છે અમારે કાયમિક માટે અવર અવર જવર અહીં વેરાવળ રોજે રોજ જો રહેતી હોય. પેલો જૂનો ટાઈમ છે ને એ અનુકૂળ તો બહુ આવતો હતો.
શું જૂનો ટાઈમ હતો?
જૂનો ટાઈમ હતો, સવારમાં આઠ વાગે અહીંથી ટ્રેન જતી હતી, બાર વાગે આવતી હતી. હા, બાર વાગે આવતી હતી. પછી પાછી અહીંથી બે વાગે જતી હતી. એ ટ્રેન ત્યાંથી જે સવારની ગાડીમાં જે ગયા હોય વેરાવળ, એ પાછા રિટર્ન ફરતા ને તો એને ટાઈમ ટેબલ જળવાઈ રહ્યો હતો. ચાર સાડા ચારે હોસ્પિટલેથી કે જે કામ હોય તે કચેરીના પતાવીને રિટર્ન આવે. અત્યારે બે જાય ને બે આવે. જો અત્યારે ટ્રેન તમારી સામે જ હાલી આવે, આગળ એ પણ આપણે અંદરથી જોવું છે.
દર્દી બહુ હેરાન થઈ છે.
એટલે ખરેખર
દર્દી બહુ હેરાન થઈ છે.
શું નામ આપનું?
મારું નામ યાસીન. દર્દી અત્યારે બહુ હેરાન થાય છે, બરોબર છે કે જે જૂનો ટાઈમ છે ને એ જૂનો ટાઈમ આવી જાય તો બહુ સારું, બધા માટે બહુ સારું રહેશે.
જિલ્લા લાગુ પડે અને ત્યાં જિલ્લા હોસ્પિટલ હોય તો દર્દીઓને ત્યાં સારવાર માટે જવું પડતું હોય છે.
સારવાર માટે બહુ સારું પડે. અત્યારે ટાઈમ નથી, એનો ટાઈમ બહુ હેરાન થઈ જાય રિટર્નમાં અત્યારે.
કઈ વાંધો નહીં, બોલો, વાંધો નહીં.
તેમજ અહીંયા કોઈ સ્ટેશન માસ્તર કે કોઈ છે નહીં, માત્ર એક જ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એક કર્મચારી છે. એ ગાડીના ટાઈમે આવે થોડી પાંચ દસ મિનિટ અગાઉ.
અને લાઇટની સુવિધા નથી, નથી લાઇટ, નથી લાઇટ કે નથી બાથરૂમની વ્યવસ્થા, બધી પેસેન્જર બી બહુ હેરાન થાય છે.
અને અહીંયા અને હજી આ આ સ્ટેશનમાં ડિજિટલ સિસ્ટમ તો એક પણ નથી. જે હજી જૂની સિસ્ટમથી જે પેલા ટિકિટો
જેમ સરપંચ સાહેબ વાત કરે છે કે હાલમાં આપણા રેલવે મંત્રી રેલ બનાવી બનાવીને કહેતા હોય કે અમારે આજે વંદે ભારત ને નવી નવી ટ્રેનો ચાલુ છે, તો વંદે ભારત ટ્રેનની તો વાત રહેવા દઈએ, અહીંયા તો ડબ્બા પણ તમે વિડીયોમાં જોવો છો ટ્રેનના, ઠીક છે. તો પ્રાથમિક અહીંયા જે સુવિધાઓ છે એ રેલવે સ્ટેશન પર જ પ્રાથમિક સુવિધાઓ નથી. જેમ આપણે હું તમને અંદર બતાવું છું, આવી જજો બધા. જેમાં તમે અહીંયા જોઈ શકાય કબૂતરાઓનું ઘર છે, એમ કહીએ તો ચાલે કે કબૂતરાઓનું ઘર છે. નીચે મતલબ કોઈ સાફ સફાઈ તો છે જ નહીં, ઠીક છે. બધું બતાવો. ઉપરની પણ હાલત જોઈએ તો અહીંથી સન વ્યૂ મતલબ એક નંબર આવે એવું છે. કોઈ મરમ્મત તો થઈ નથી, બે હજાર એક થી બંધ છે ત્યારથી ન તો કઈ પ્રકારનો અહીંયા આ પ્રમાણનું રેલવે સ્ટેશન છે. આટલું સ્ટેશન છે, એના તો કોઈ બાથરૂમની બીજું કોઈ જગ્યાએ સુવિધા છે, પાણીની પણ સુવિધા નથી. રેલવે સ્ટેશનની હાલત તમે જોવો છો એ પ્રમાણે. જેમ સરપંચે કીધું કે બેન્ચીસની પણ સુવિધાઓ નથી બેઠવા માટે, જે પેસેન્જરો અહીંયા ટ્રેન માટે વેટ કરે તો એના માટે કોઈ બેઠવાની સુવિધાઓ નથી. કોઈ વરસાદ કે વાવાઝોડો આવે તો આ રેલવે સ્ટેશન ઉપર ભરોસો કરી શકાય એમ છે નહીં, કારણ કે એમના પિલરો જોઈએ, એમના છપરાઓ જોઈએ તો છપરાઓમાં પણ કાટ લાગેલો છે.
હવે આ છપરાઓ ક્યારે કોની માથે પડે એનું કોઈ નક્કી છે નહીં. અને આ જે દરેક જવાબદારી છે એ કોની રહી છે? સરકારની, રેલવે અધિકારીઓની, કે આ રેલવે સ્ટેશનમાં જે પણ સ્ટેશન માસ્તર તો અત્યારે હાલ કોઈ છે નહીં, અધિકારીઓ કે કર્મચારીઓ પણ હાલ કોઈ છે નહીં, તો આની જવાબદારી કોણ લેશે? કોઈ વિદ્યાર્થીઓ સવારમાં આવે છે, વિદ્યાર્થીઓ અહીંયા નજીક જ પાંચસો મીટર દૂર એક કોલેજ છે, ત્યાંથી વિદ્યાર્થીઓ રોજ અહીંયા અવર જવર માટે આવતા હોય છે. જો કોઈ ઘટના બને તો એની જવાબદારી કોની રહેશે? કોઈ સરકાર કે કોઈ અધિકારી? આની જવાબદારી કોણ લેશે? હવે હાલ જે રેલવે સ્ટેશન છે એની હાલત તો આપણે જોયેલી છે. હવે આમાં વિશેષ સુવિધાઓ કઈ કઈ જરૂર છે? હાલના જે ડિજિટલ રેલવે સ્ટેશનો થઈ રહ્યા છે ભારતમાં, તો આ ગીરગઢડા પણ એક તાલુકો રીતે વિકાસ થઈ રહ્યો છે અને તાલુકો હાલ છે જ્યાંની જનસંખ્યા પણ ખૂબ મોટી છે. અહીંયા જે ટ્રાવેલિંગ કરતા મુસાફરોની પણ મોટા ભાગે હોય છે. તો આપણે સરપંચ સાહેબને પૂછશું કે સુવિધાઓ કઈ કઈ રહી?
તો મારા અંદાજ પ્રમાણે તો એક ડિજિટલ સિસ્ટમ ઊભી થાય ને તો શું છે કે અહીંયા રિઝર્વેશન સેન્ટર ને
રિઝર્વેશન સેન્ટર.
હા, રિઝર્વેશન સેન્ટર જો અહીં ઊભું થાય તો જે ઉના લેવા જવું પડે રિઝર્વેશન, એક ઉના દીવ, ઉના અહીંથી સત્તર અઢાર કિલોમીટર થાય, પછી દીવ જવું પડે.
ઉના કેટલા કિલોમીટર થઈ છે?
એમ રિઝર્વેશન સેન્ટર જો અહીંયા જ ઊભું થાય તો અહીંથી જે સુરત કે અન્ય કોઈ પણ જગ્યાએ જવાવાળા છે, અહીંથી અમારે જ પણ હમણાં વિદ્યાર્થીઓને અમદાવાદ જવા માટે જે આ ડીવી માટે મોકલ્યા હતા, એમાં ખાસ તો એ વેરાવળ ગયા, ત્યાંથી રિઝર્વેશન આ તેને એવી બધી રામાયણ થાય. જો અહીંથી જવાને અહીંયા જ જો ડિજિટલ સેન્ટર ખોલવામાં આવે ને તો ખરેખર ફાયદાજનક છે, લોકોની સુવિધા પણ મળી રહે.
મોટા ભાગે ગામડાના લોકો હોય તો મતલબ ઓનલાઈન તો આવતું ન હોય રેલવે સ્ટેશનમાં ટિકિટ બુક કરતા, તો અહીંયા રિઝર્વેશન સેન્ટર બને અને ત્યાં લોકોને સુવિધા મળી રહે એ માટે. હાલ પાણીની આપણે વાત કરી તો પાણી માટે પણ અહીંયા એક હેન્ડપંપ રાખેલો હતો, જે મતલબ બે હજાર એકની વાત છે અને રેલવે સ્ટેશન તો બહુ જૂનું છે, અંગ્રેજો વખતનું છે. તો હવે પાણીની સુવિધાની વાત કરીએ તો નળ તો છે જ નહીં અહીંયા, અને હેન્ડપંપ છે તો હેન્ડપંપની હાલત પણ કેવી છે એ આપણે અહીંયા આવીને જોઈ લઈએ. આ હેન્ડપંપ છે કે એમની હાલત તો આપણે જોઈને એમ થાય કે એમાં તો પાણી નીકળે કે લોખંડ, બિલકુલ ચાલવાની હાલતમાં તો છે જ નહીં. પાણીની તો રહી વાત, આપ જોઈ રહ્યા છો.
આ છે રેલવે સ્ટેશન ગીરગઢડા, કે જે પાણીની સુવિધાઓ આપે છે. લોકો અહીંયા આવે, અહીંથી ગીરગઢડા જે મેન બજાર અને મેન જે તાલુકો છે લગભગ એક કિલોમીટર દૂર છે. હવે અહીંયા ના તો કોઈ આસપાસ દુકાન છે કે ના કોઈ રેડી કે રેકડી કે જ્યાંથી લોકો પાણી ખરીદી અને પાણી પી શકે. અહીંયા માત્ર એક જંગલનો એરિયા છે, ત્યાં તો કોઈ સુવિધાઓ છે જ નહીં. અને એક પાણી માટે એક હેન્ડપંપ છે, તો એ હેન્ડપંપની હાલત પણ ગંભીર હાલતમાં છે, એને પણ દવાખાનાની સખત જરૂર છે. અને રેલવે સ્ટેશનની વાત કરીએ તો રેલવે સ્ટેશનને તો આપણે દવાખાનું તો નહીં પણ એને તો પૂરો ફેરબદલ કરવો પડે એ ખાસ જરૂર છે, કારણ કે એની હાલત અંગ્રેજો વખતનું બાંધકામ છે, પૂરેપૂરું ખભળેલું બાંધકામ છે અને બાંધકામ અત્યારે એક નાનું એવું વાવાઝોડું પણ આવી અને ખરાબ કરી દે એવું બાંધકામ છે. અને લોકો પણ ઈચ્છે છે કે રેલવે સ્ટેશનની બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગમાં પૂરેપૂરું બિલ્ડિંગની મરમ્મત કરવામાં આવે કે બિલ્ડિંગની નવી સણતર કરવામાં આવે કે નવી બિલ્ડિંગને સ્થાપવામાં આવે, જેથી કરી અને રેલવે સ્ટેશનનું પણ મોટા પ્રમાણે અહીંયા રિઝર્વેશન સેન્ટર ને બધું થાય, લોકોની એવી માંગ છે. અને એક ખાસ લોકોએ અહીંયા એક માંગ કરી છે કે એક રેલવે રેલ એક છે એ વધારવામાં આવે.